એ નમસ્કાર મિત્રો, jayyuvashakti, હું છું રામ સોલંકી. તમે જોઈ છે મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, દિવ્યાંગજનો માટે ખૂબ જ સારા સમાચાર આવી ચૂક્યા છે. રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની જે ભરતી છે બે હજાર પાંચ અંતર્ગત દિવ્યાંગજનો માટે જે શિક્ષણ સહાયકની ખાસ ભરતી ઝુંબેશ સરકાર દ્વારા ચલાવી રહી છે, એ અંતર્ગત જાહેરાત ક્રમાંક બે, એટલે કે જે રાજ્યની બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી આવી ચૂકી છે. મિત્રો, તમારા માટે ખૂબ જ ગોલ્ડન ચાન્સ છે. જે લોકોએ ટાટ હાયર સેકન્ડરી બે હજાર ત્રેવીસની પરીક્ષા પાસ છે, દ્વિસ્તરીય જે લેવાઈ હતી, એ અંતર્ગત આ જાહેરાત પાડી પાડવામાં આવી છે. અહીંયા તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ કે લેટેસ્ટ ન્યૂઝ તમને બતાવી રહ્યો છે. રાજ્યની જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર સૌ પ્રથમવાર આવી રીતે ભરતી થવા જઈ રહી છે અને એની જે તારીખ છે અહીંયા જોઈ રહીએ છીએ. અહીંયા મેન્શન કરી છે કે ટાટ એચએસ એટલે કે હાયર સેકન્ડરી જે પરીક્ષા બે હજાર ત્રેવીસમાં લેવાઈથી આધારિત મેરિટ ધોરણે પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ સુધી W W dot G S E R C dot website ઉપર લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો પાસેથી જે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જે મિત્રો બે હજાર ત્રેવીસમાં ટાટ એચએસ એટલે કે હાયર સેકન્ડરી પરીક્ષા પાસ હશે એવા મિત્રો અહીંયા એપ્લાય કરી શકશે. મિત્રો, જોઈએ કેટલી જાહેરાત આવી છે, કઈ કેટેગરીની કેટલી જગ્યા છે. તો અહીંયા જાહેરાત ક્રમાંક ખાસ જોઈ લેવાનો. જાહેરાત ક્રમાંક જો સરકારીનો છે એ એક છે અને જે બિન સરકારી એટલે કે ગ્રાન્ટીનેડ શાળાઓનો જે હાયર સેકન્ડરીનો જાહેરાત ક્રમાંક છે એ બે છે. અહીંયા ખાસ જોઈ લેવાનું, જાહેરાત ક્રમાંક બે બે હજાર પચીસ. જગ્યાનું નામ છે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયક. અહીંયા લખ્યું છે દિવ્યાંગના પ્રકાર જે ચાર છે એની અંદર એ કેટેગરીની અંદર એકસો ને બાસઠ જગ્યા છે, બી કેટેગરીની અંદર એકસો ને સડસઠ જગ્યા છે, સી કેટેગરીની અંદર એકસો ને અઠ્યાવીસ જગ્યા છે અને ડી અને ઈ કેટેગરીની અંદર એકસો ને છાસઠ જગ્યા છે અને કુલ છસો ને ત્રેવીસ જગ્યાઓની જાહેરાત પડી ચૂકી છે. તમારા માટે ખૂબ જ સારા સમાચાર છે મિત્રો. બમ્પર ભરતી આવી છે. છસો ને ત્રેવીસ જે દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ કરીને ઘણા સમયથી લડત ચલાવી રહ્યા હતા એ માટે ખૂબ જ સારા સમાચાર આવી ચૂક્યા છે કે હવેથી તમામ જગ્યાએ તમને ચાન્સ મળે છે. એ ખૂબ જ આવકાર દાયક નિર્ણય છે સરકારનો. જોઈએ છે અને આ જેટલા પણ મિત્રો તમારા દિવ્યાંગ હોય એને તમામને આ જાહેરાત મોકલી દેજો, કારણ કે સમયગાળો ખૂબ ટૂંકો છે અને જાહેરાત ખૂબ જ સારી છે. તમામ ઉમેદવારો જેટલા પણ પાસ હોય બધા જ મોટાભાગના લાગી જશે એવું લાગી રહ્યું છે, જે રીતે જાહેરાત આવી છે એ પ્રમાણે. તો તમામ મિત્રોને ખૂબ જ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અત્યારથી જ કે તમે લાગીને ખૂબ જ સારા એવું તમારું જીવન ધોરણ ઊંચું આવે એવી પૂરી જય યુવા શક્તિ ટીમ ચાહે છે. અને બીજું કે અમારી ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમને તમામ અપડેટ આ ચેનલ પર મળતી રહેશે. તો મિત્રો, ફટાફટ જાહેરાત સ્ટાર્ટ થઈ ચૂકી છે. તો આ તમે લોકો જે પણ મિત્રો પરીક્ષા પાસ હોય એ સત્વરે ડોક્યુમેન્ટ કલેક્ટ કરી દેજો અને જ્યારે પણ ચાલુ થાય ત્રણ તારીખે એટલે તમે ફટાફટ એને એપ્લાય કરી દેજો. મિત્રો, ખૂબ જ સારી અને બધી જ સૂચનાઓ અહીંયા આ પીડીએફમાં આપેલી છે. આ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલ છે એ ચેનલમાં મળી જશે અને ટેલિગ્રામ ચેનલની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે અને તો કોમ્યુનિટી પોસ્ટની અંદર પણ તમને મળી જશે. તો ફટાફટ જોડાઈ જજો, કારણ કે તમે જે તે પણ અગત્યના રિઝોલ્યુશનના પરિપત્ર હોય એ ફટાફટ તમને ત્યાં ચેનલમાં, આપણી ચેનલમાં મળી જશે. બીજી સૂચનાઓ જે છે એ અહીંયા એઝ it is આપે છે, એનો તમે પૂરેપૂરો અભ્યાસ કરી અને પછી ફોર્મ ભરજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો થશે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.